સાંતલપુર તાલુકામાં જરૂરી રકમ જમા કરાવ્યા છતાં ખેડૂતને ડીપી ન મળી હોવાનો આક્ષેપ ખેડૂત દ્વારા લગાવવામાં આવ્યો છે. ત્યારે પાકને પાણી, વીજળી ન મળતા ભારે નુકસાન થયું છે. ત્યારે આર્થિક નુકસાનથી ખેડૂત પરિવાર ભારે મુશ્કેલીમાં મુકાયો હોવાનો ગ્રામ લોકોએ આક્ષેપ કર્યો છે. ત્યારે વારાહી જીઈબીના જવાબદાર અધિકારી પર કડક કાર્યવાહી થાય અને સમયસર ડીપી ફાળવીને ખેડૂતોને ન્યાય આપવામાં આવે તેવી માંગ ઉઠી છે.
11મા મહિનામાં મેં એસ્ટિમેટના પૈસા ભરી દીધેલા હતા અને ચોથા મહિનામાં મેં ટેસ્ટ રિપોર્ટ આપી દીધેલો હતો. છતાં ડીપી મારી છઠ્ઠા મહિનામાં નીકળી ગયેલી, છતાં પણ કોકના બીજા બોરે અથવા કોકની હોટલી લગાવેલી અને ભ્રષ્ટાચાર કરીને આવા અધિકારીઓ, કાર્યપાલક ઇજનેર તથા નાયબ કાર્યપાલક બંને ભ્રષ્ટાચાર કરી અને ડીપી બીજે બારોબાર વેચી નાખી છે. અને આજ બીજી તારીખ હજી સુધી લાગેલ નથી, કાલ ગમે એ થાય. અને બીજો પ્રશ્ન એવો હતો કે બીજા બોરના મેં ચોથા મહિનામાં પૈસા ભરી દીધેલા એસ્ટિમેટના, અને પાછળના પાંચમા મહિનાના જેને પૈસા ભરાય એમને લાઇટનું કામ થઈ ગયેલું હતું, થાંભલાને તાર ખેંચાઈ ગયા અને મારે આજ દિન સુધી તાર હજી નથી ખેંચાયા, એ થાંભલો પણ નાખેલ નથી એમ.